હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો સમોસા, આલુ કુલચા, આલુ પરાઠા, કચોડી આ બધી વસ્તુ એવી છે કે લગભગ દરેક નાના મોટા બધાને પસંદ હોય છે, પણ બનાવવું ઝંઝટવાળું કામ છે. તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરીશ કે જે માત્ર દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને આ બધી વસ્તુનો સ્વાદ તો ચોક્કસ આવશે જ. વળી વધારે મહેનત કે ઝંઝટ પણ નથી કરવાની અને ના બરાબર તેલમાં બનીને તૈયાર થઈ જશે. તો કડકડતી ઠંડી હોય કે ચોમાસાનો વરસાદ કે પછી ઉનાળાની ગરમીમાં પણ ખાવાની મજા આવે એવી રેસીપી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા થોડા શાકભાજી લીધા છે. એમાં થોડા વટાણા, એક ગાજરનો ટુકડો અને થોડું કેપ્સિકમ લીધું છે. આ બધી વસ્તુને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેવાની છે. ગાજર અને કેપ્સિકમના મોટા મોટા ટુકડા આપણે કરી લીધા છે. સાથે જ અહીંયા બે નાની સાઇઝના મીડિયમ સાઇઝના બટેટાને આપણે આવી રીતે નાના નાના પીસીસમાં કટ કરેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો બટેટાની છાલ હટાવી અને બટેટાને આવી રીતે આપણે કટ કરી અને પાણીમાં રાખેલા છે. બટેટાને વોશ આપણે હજુ સુધી નથી કર્યા. તો બટેટા છે એને પણ આપણે આ બધા શાકભાજી સાથે એ જ બાઉલમાં લઈ લેવાના છે અને આ બધા શાકભાજીને આપણે સરસ એવા આપણે બેથી ત્રણ પાણીથી પહેલાં તો વોશ કરી લઈએ અને પછી આપણે એને એક આવી રીતે જે સોસપેન હોય છે કે કોઈ કડાઈમાં આપણે એને પલટાવી લઈએ. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આ બધી વસ્તુને આપણે બાફવા માટે રાખવાની છે. તો જો પહેલેથી જ તમારી પાસે બટેટા બાફેલા ન પડ્યા હોય તો આવી રીતે તમે એને બાફી શકો છો અને એકદમ ઇન્સ્ટન્ટ આપણી રેસીપી તૈયાર થઈ જશે. તો મીઠું એડ કરી અને બાફવા માટે રાખી દીધા, ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો આપણે અહીંયા લોટમાં અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને સાથે જ અડધો કપ જેટલો મેં મેંદો લીધો છે. તો જો આ રેસીપી તમારે ખાલી ઘઉંના લોટથી બનાવવી હોય તો બનાવી શકો છો, પણ સમોસા કચોડીનો સ્વાદ આપણે લાવવો છે, ક્રિસ્પી બનાવવા છે ઓછા તેલમાં, એટલા માટે આપણે થોડો મેંદો એડ કરેલો છે. સાથે જ બે ચમચી જેટલો આપણે રવો એડ કરી દીધો. એક મોટી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને આપણે એડ કરેલા છે. તો જો અહીંયા હવે આપણે એક કપ જેટલી મેથીને પહેલેથી વોશ કરી સુકાવી અને પછી એને આપણે ઝીણું ઝીણું કટ કરેલી છે. મેથી જનરલી કોઈ ખાતું નથી, પણ આવી રીતે નવી નવી રેસીપીમાં આપણે એનો ઉપયોગ કરી અને બધાને ખવડાવી શકીએ છીએ. સાથે જ અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે માત્ર એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. જનરલી સમોસા કે પછી કચોડીનો આપણે જે લોટ બાંધીએ છીએ એમાં મુઠ્ઠી પડે એવું મોણ આપણે જરૂર પડતી હોય છે, પણ ખૂબ ઓછા તેલથી આજે આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો બધું એક વખત સરસ એવું મિક્સ કરી લીધું અને પછી જેટલી જરૂર લાગે એટલું પાણી એડ કરી અને આપણે આનો એક મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરવાનો છે. અને હા, જો મેથી તમારી ઘરે અવેલેબલ ન હોય અથવા તો તમારી ઘરે બાળકો ન ખાતા હોય તો તમે આને આરામથી સ્કીપ કરી શકો છો. હવે આ લોટ આપણો બંધાઈ ગયો છે તો ઉપરથી ફરી પાછું હલકું એવું તેલ લગાવી દઈએ, જેથી કરીને આપણો જે આ લોટ છે એ વધારે ચીપકે નહીં અને થોડી વાર માટે આપણે એને રાખશું તો તે સુકાય પણ નહીં. તો જો આપણે એનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લીધેલો છે, આપણે એમાં મેંદો અને રવો એડ કર્યો છે તો લોટ આપણો હલકો એવો ટાઈટ થશે. તો લોટ છે એને સાઈડમાં રાખી દીધો અને અહીંયા આપણા શાકભાજી છે સરસ એવા બફાઈ ગયા છે, તો આપણે એનું બધું પાણી નિતારી લીધું. તો હવે કોઈ મેસરની કે વાટકીની મદદથી આ રીતે બધા આપણા શાકભાજી છે એને આપણે અધકચરા કરી લેવાના છે. સાવ આપણે એને સ્મૂથ નથી કરવાના, સાવ આપણે એને અધકચરા જ કરવાના છે. તો જો અહીંયા બધી વસ્તુ સમજ આવે છે એ રીતના આપણે એને કરી લીધેલા છે. એક મુઠ્ઠી ભરી અને લીલા ધાણા આપણે એડ કરી દીધા. તો ધાણાનું પ્રમાણ થોડું ચડિયાતું રાખશું. અને અત્યારે હું બીજા કોઈ મસાલા એડ નથી કરતી, આ ચટણી મારી ઘરે હંમેશા સ્ટોર કરેલી જ હોય છે. તો આ સૂકી ચટણી આપણે આમાં એકથી દોઢ ચમચી જેટલી એડ કરી દઈશું, એટલે આપણે બાકી કોઈ મસાલા એડ કરવાની જરૂર નહીં. આ સૂકી ચટણી કે તમે આને મસાલો પણ કહી શકો છો, એમાં આપણે એવી વસ્તુનો ઉપયોગ કરેલો છે કે એકદમ એ ફ્લેવરફુલ છે. તો આ ચટણી જો તમારે બનાવવી હોય અને એની રેસીપી જોઈતી હોય તો મેં બે દિવસ પહેલાં જ ચેનલ પર અપલોડ કરેલી છે, તો તમે ચોક્કસથી ચેક કરી શકો છો. દસ જ મિનિટમાં બની જાય છે અને છ થી સાત મહિના સુધી તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આવી રીતે કોઈ પણ આપણે મસાલો બનાવતા હોય કે પછી શાક ભરેલું બનાવો કે સાદા શાકનો વઘાર, જે ઘરમાં કોઈ ન ખાતું હોય એવું શાક બનતું હોય આપણી ઘરે, તો બસ એ શાકમાં એકથી દોઢ ચમચી એડ કરી દેશો તો શાકનો સ્વાદ એવો થઈ જશે કે બધા માંગી માંગીને ખાશે. તો જો અહીંયા હવે આપણે મસાલો છે એ સરસ એવો મિક્સ કરી લીધો અને થોડું આપણે આને ટેસ્ટ કરી જોવાનું છે કે મીઠું ઓછું તો નથી, બાકી બધા મસાલા આપણે એકદમ ફ્લેવરફુલ જ એડ કરેલા છે. તો જો હવે સરસ એવું આપણે એને મિક્સ કરી દીધું ને એકદમ ચટપટો ચટાકેદાર આપણો અહીંયા મસાલો બનીને રેડી થઈ ગયેલો છે. તો આ જે સૂકી ચટણી છે તમારી ઘરે બનાવેલી હશે તો તમારું દરેક કામ આસાન થઈ જશે. તો જો હવે એને સાઈડમાં રાખી દીધું અને અહીંયા આપણે લોટ જોઈ લઈએ. તો જો લોટ છે આપણો પહેલાં કરતાં થોડો હાર્ડ થઈ ગયો છે. તો હવે આપણે બસ આવો જ લોટ જોઈએ છીએ. તો હવે આપણે એમાંથી એક આવી રીતે મોટી સાઈઝનો લુવો લઈ લઈએ. હવે આ લુવો છે એને આપણે સૂકા લોટમાં આ રીતે બોળી અને આપણે એને વણવાનો છે. તો આની આપણે એકદમ પાતળી રોટલી વણવાની છે. તો જે સમોસા કે કચોડી આપણે બનાવતા હોઈએ છીએ એમાં જે તેલમાં જઈને ખુલી જવાનો પ્રોબ્લેમ થતો હોય છે, સમોસાનો શેપ ઘણાથી નથી થતો, તો આ રેસીપી એ લોકો માટે તો ખાસ છે, કારણ કે કોઈ પણ જાતની ઝંઝટ અત્યારે આપણે નથી કરવાની. બસ આ રીતે એક મોટી સાઈઝની રોટલી બનાવી લેવાની છે અને પણ એને પાતળી રાખવાની છે. રોટલી જો આપણે એકદમ પાતળી એવી વણી લીધી છે અને હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ મસાલો આપણે એની ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. તો જો આવી રીતે સ્પેચ્યુલાની મદદથી કે ચમચીની મદદથી એકદમ સરસ એવો મસાલો આપણે સ્પ્રેડ કરવાનો છે, બિલકુલ કંજૂસી કર્યા વગર. તો જો અહીંયા સરસ એવો આપણે આખી રોટલી ઉપર મસાલાને સ્પ્રેડ કરી દીધો છે. તો જો હવે આપણે વધારે ઝંઝટ મહેનત નથી કરવાની, સિમ્પલ ચપ્પુની મદદથી આ રીતે રોટલીને આપણે કટ કરી લેવાની છે. તો જો લાંબુ લાંબુ આપણે એને કટ કરી લીધું અને બસ આ રીતે રોટલીનો આપણે જે આપણે કટ કર્યો છે એ ભાગનો આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે. તો એકદમ આરામથી વળી જાય છે, બિલકુલ ચીપકવાનું નથી. તો આવી રીતે આપણે એના રોલ વાળી લીધા. તો આખી રોટલીમાંથી આપણા ચાર પીસીસ થયા છે, એ ચારેય પીસીસના આ રીતે આપણે રોલ બનાવી લીધા. તો અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં કે એકદમ આરામથી આ પ્રોસેસ થઈ જાય છે. તો હવે આપણે એમાંથી શેપ આપવા માટે બસ હથેળીમાં લઈ આ રીતે આપણે એને પ્રેસ કરવાનું છે. તો એક આવો કચોડી જેવો શેપ આવી જશે. અને આ જે મસાલો આપને બહાર દેખાય છે, જ્યારે શેકાશે ત્યારે એની સુગંધ એકદમ જોરદાર આવશે અને ખાતી વખતે એની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. ઉપરથી થોડા ધાણા અને કાળા તલ મેં લગાવેલા છે, જો તમને પસંદ હોય તો લગાવી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. તો હવે આ એક આપણો છે નાસ્તો એ બનીને રેડી થઈ ગયો છે. તમે આને ઇઝીવાળા આલુ પરાઠા કે સમોસા પણ કહી શકો છો. તો જો બીજો નાસ્તો પણ એ જ રીતે આપણે બનાવી લેવાનો છે. તો અહીંયા બધા નાસ્તા આપણે એ જ રીતે બનાવી અને પહેલાં રેડી કરી લેશું અને પછી આગળની પ્રોસેસ આપણે કરવાની છે. અને હા, જો તમને અત્યાર સુધીનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ઇઝીવાળા નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા આપણા બધા નાસ્તા બનીને રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને શેકવાના છે. આપણે બિલકુલ આને તેલમાં તળવાના નથી. તો ખૂબ ઓછા તેલથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી એવો બનીને તૈયાર થશે. તો જો અહીંયા આપણે તવો છે એને ગરમ કરી લીધો અને એની તવા ઉપર આપણે હલકું એવું બ્રશની મદદથી ઓઇલ લગાવી લીધું. હવે આપણો બધો નાસ્તો છે એ આપણે આની ઉપર ગોઠવી દેવાનો છે. તવો મોટો છે એટલે બધો નાસ્તો આવી જાય છે. જો નાનો તવો હોય તમારી પાસે તો જેટલો આવે એટલો નાસ્તો ગોઠવી ઉપરથી આ રીતે આપણે એમાં હલકું હલકું ઓઇલ લગાવી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી નાસ્તો છે બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો જો એક સાઈડથી ક્રિસ્પી થઈ ગયો છે તો આપણે એને પલટાવી લઈએ. અને અત્યારે તમને સમજ આવતું હશે કે આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી એવો બનીને તૈયાર થશે અને રોટલી એકદમ પાતળી વણી છે આપણે, એટલા માટે નાસ્તો અંદરથી પણ બિલકુલ કાચો નથી રહેવાનો. ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ નાસ્તો છે એને આપણે આ સ્પેચ્યુલાની મદદથી આવી રીતે હલકો હલકો પ્રેસ કરતું જવાનું છે અને શેકતું જવાનું છે, જેથી કરીને અંદર સુધી એકદમ સરસ એવો આપણો નાસ્તો શેકાઈ જાય. તો જો અહીંયા બંને સાઈડથી એ જ રીતે આપણે સરસ એવો નાસ્તાને શેકી લીધેલો છે અને જે આ નાના પીસીસ છે ત્રણેય સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ. તો જો જોઈને જ કોઈને મોઢામાં પાણી આવી જાય એવો આ નાસ્તો બને છે. અને બીજો આપણો બાકીનો નાસ્તો છે એ પણ હવે સરસ એવો મેં હલકો હલકો સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરી કરીને શેકી લીધેલો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે નાસ્તાને શેકવાનો છે. શેકાતા પણ બિલકુલ વધારે વાર નથી લાગતી. અને મેં વિડીયોમાં દરેક નાની નાની ટિપ્સ એટલા માટે જણાવેલી છે કે તમે જ્યારે તમારી ઘરે પહેલી વખત આ રેસીપી ટ્રાય કરો ત્યારે પહેલી વારમાં જ પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ જાય. બિલકુલ તમારો કોઈ પણ વસ્તુ, કોઈ પણ સામાન ખરાબ ન જાય. તો જો બધો નાસ્તો આપણો શેકાઈ ગયો છે, ઉપરથી ફરી પાછો મેં મસાલો છે આપણો સૂકી ચટણી એ સ્પ્રિંકલ કરી દીધી અને ગરમા ગરમ આ નાસ્તો તમે એન્જોય કરી શકો છો. ઠંડો થયા પછી પણ એટલો ટેસ્ટી લાગે છે, તો લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો. તો જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.